આટલો ક્રિસ્પી, ટેસ્ટી અને એટ્રેક્ટિવ નાસ્તો અને ખાસ કરીને બાળકોને જે પસંદ આવે છે એવો નાસ્તો હવે તમે પણ તમારા હાથે જરૂર બનાવી શકશો.
શાબાશ બેટા.
Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગાઈઝ, આમ તો આપણે બધા છે આલુ ટિક્કી બનાવતા જ હોઈએ છીએ, પણ આપણે એમાં છે બાફેલા બટેટાનો ઉપયોગ છે કરતા હોઈએ છીએ અને એમાં વધારે ટાઈમ છે આપણને બનાવવામાં લાગતો હોઈએ છીએ. તો આજે હું તમને બટેટાના ખમણની, કાચા ખમણની છે એ આલુ ટિક્કી છે એ બનાવીને બતાવીશ. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે પણ તમારા ઘરે આવી રીતે આલુ ટિક્કી છે એ જરૂર બનાવજો. Thank you guys. So guys, મેં અહીંયા એક મોટું બટેટું છે એ લઈ લીધું છે. આપણે બટેટાની છે એ છાલ ઉખેડી નાખશું આવી રીતે. આપણે અહીંયા બટેટાના ખમણની, કાચા ખમણની આલુ ટિક્કી છે એ બનાવવા જઈ રહ્યા છીએ, જે બિલકુલ આસાન છે અને દસ મિનિટમાં તમે છે એ તૈયાર કરી શકશો. બટેટાની છાલ ઉતરી જાય એટલે બટેટાને આપણે આવી રીતે ખમણીથી ખમણ કરી નાખશું. બટેટું આવી રીતે સારી રીતે ખમણાઈ જાય ત્યારબાદ આપણે એને એક વાસણમાં છે એ ભરી લેશું અને ત્રણથી ચાર પાણીએ છે આ ખમણને આપણે ધોઈ લેશું. ધોઈ લીધા બાદ બટેટાનો કલર છે જો આવો થઈ જશે અને બટેટું છે એકદમ કડક છે થઈ જશે. હવે આપણે એકદમ પાણી નિતારીને આવી રીતે એક સાફ કપડામાં બટેટાનું પાણી સાવ સુકાઈ જાય એટલા માટે આપણે એક કપડામાં આવી રીતને બટેટાનું ખમણ પાથરીને અને ઢાંકીને દસ મિનિટ માટે છે આપણે રાખી દેશું, એટલે બટેટું છે એકદમ છે ડ્રાય છે થઈ જશે. આપણે આ ખમણમાં બિલકુલ પાણી છે રહેવા દેવાનું નથી, એ વાતનું આપણે ધ્યાન રાખીશું. દસથી પંદર મિનિટ રાખ્યા બાદ આવી રીતે એક વાસણમાં આપણા બધું ખમણ છે એ લઈ લેશું. તમે જોઈ શકો છો ખમણ છે એકદમ છે કેટલું ડ્રાય છે થઈ ગયું છે ને એકદમ છૂટું છૂટું છે છે. આ ખમણ બિલકુલ કાચું છે, આપણે એને કાંઈ તળ્યું કે એવું કાંઈ છે નહીં. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો મેં અહીંયા ડુંગળી અને લાલ મરચાં છે એડ કર્યા છે, મારી પાસે લાલ મરચાં હતા. તો કોથમરી, આદુ અને લસણની પેસ્ટ છે એ પણ હું આમાં એડ કરી દઉં છું. અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલો શિંગોડાનો લોટ છે એ નાખું છું. અત્યારે ફિલહાલ જરૂર પડશે તો હું પછી એક ચમચી જેટલો પછી એડ કરી દઈશ. ગરમ મસાલો છે એડ કરું છું.
હળદર છે એડ કરી દઉં છું અને એક ચમચી જેટલું છે એ મરચાંનો પાવડર એડ કરી દઉં છું. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલી નાની સ્પૂન જેટલી છે હું એમાં હિંગ એડ કરી દઉં છું અને એક સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરી દઉં છું. હવે આપણે આમાં કોઈ પણ પ્રકારનો પાણીનો ઉપયોગ કરીશું નહીં. બિલકુલ આ બટેટાથી જ, બટેટાના ખમણથી જ આપણે આવી રીતે છે એ બધું મિશ્રણ છે મિક્સ કરી લેશું. આવી રીતે તમે થોડું પ્રેસ કરશો ને એટલે સરસ મજાનો, જેમ આપણે કેમ લોટ બાંધતા હોય એવી રીતે આ બધું મિશ્રણ છે એ બંધાઈને તૈયાર થઈ જશે. જો તમને એવું લાગે કે થોડુંક છૂટું રહે છે તો આવી રીતને પાછું એક બે ચમચી જેટલો તમે શિંગોડાનો લોટ છે એ નાખી શકો છો. શિંગોડાનો લોટનો ઉપયોગ મેં અહીંયા બહુ ઓછો કર્યો છે. મિનિમમ ત્રણથી ચાર સ્પૂન જેટલો શિંગોડાનો લોટ છે મેં આમાં નાખ્યો છે. આવી રીતે તમારે જો આ મિશ્રણની કન્સિસ્ટન્સી છે ને એ આવી રાખવાની છે, બિલકુલ આ છૂટું નહીં પડે. આપણે આ રેસીપી બનાવવા માટે તેલનો બહુ ઓછો ઉપયોગ છે એ કરવાની જરૂર પડે છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા કેટલું તેલ છે ગરમ થવા માટે મૂક્યું છે. આનાથી ઓછું તેલ હશે તો પણ તમે સારી રીતે છે બનાવી શકશો. હવે આપણે આ જે મિશ્રણ તૈયાર કર્યું હતું, તેલ આપણું ગરમ થઈ ગયું છે સારી રીતે. આ મિશ્રણને આવી રીતે નાની નાની ટીકી છે આપણે બનાવી લેશું. બહુ જાડી નહીં રાખીએ. તમે જોઈ શકો છો હું બહુ થોડુંક છે એ મિશ્રણ લઉં છું અને એને થોડુંક આમ પ્રેસ કરી ચપટું કરી અને આવી રીતે આપણે ફ્રાય કરી લેશું. ગેસ છે એ આપણે સ્લો ફ્લેમ પર રાખશું. થોડીક વાર લાગે તો કાંઈ વાંધો નહીં, કારણ કે એનાથી એકદમ ક્રિસ્પી છે એ આપણી આલુ ટિક્કી બનીને તૈયાર થઈ જશે. આપણે પેલી જે આલુ ટિક્કી બનાવતા હોઈએ છીએ એમાં બાફેલા બટેટાનો ઉપયોગ છે કરતા હોઈએ છીએ અને આપણને એમાં ઓલમોસ્ટ ડબલ ટાઈમ છે લાગતો હોય છે, પરંતુ અહીંયા તમે આવી રીતે સિમ્પલી બટેટાનું ખમણ યુઝ કરી અને આલુ ટિક્કી છે ક્રિસ્પી આલુ ટિક્કી છે બનાવી શકો છો. તમે વ્રતમાં પણ આવી રીતે બનાવી શકો છો, તો તમારે લસણ ડુંગળી તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે હળવે હાથે આવી રીતે વન બાય વન આપણે આવી રીતે ટીકી છે એ ઉપર નીચે ફેરવી લેશું, એટલે બંને સાઈડ છે આપણી ટીકી સરસ મજાની ચડી જાય. આરામ આરામથી આપણે ફેરવશું. ટીકીને આપણે સારી રીતે છે એ આવી રીતે બ્રાઉન છે એ થઈ જવા દેશું. નાના બાળકોને છે ખાસ કરીને આ નાસ્તો ખૂબ જ પસંદ આવે છે અને ખૂબ જ હેલ્ધી નાસ્તો છે હોય છે. તમે આને દહીં સાથે, આંબલીની ચટણી સાથે છે પછી ટોમેટો કેચઅપ સાથે છે એની સાથે ખાઈ શકો છો.
આવી રીતે હળવે હાથે આપણે બંને બાજુ ટીકીને છે આવી રીતે ફેરવી લેશું. ગેસ આપણે સ્લો ફ્લેમ પર રાખીશું. આવી રીતે આવી રીતે ટીકી છે બ્રાઉન થઈ જાય એટલે તમારે આપણે કાઢી લેશું તેલમાંથી. સરસ મજાની આપણી ટીકી છે, તમે જુઓ, બનીને તૈયાર છે, થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી, એટ્રેક્ટિવ અને ખૂબ જ ટેસ્ટી છે એ ખાવામાં લાગે છે. એકવાર તમે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જુઓ કેટલી ક્રિસ્પી છે બની છે. તમે તમારા પૂરા ફેમિલી સાથે આવી રીતે ઘરે બનાવીને જ આલુ ટીકી છે એ ખાઈ શકો છો અને એ પણ બિલકુલ દસ મિનિટમાં, જેમાં બટેટા બાફવાની કે એવી કોઈ પણ પ્રકારની ઝંઝટ છે કરવાની તમારે જરૂર નથી. ગાઈસ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.